Hello guys, PRITESHPM વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું બતાવવા જઈ રહ્યો છું ગામની સ્કૂલ. અહીંથી તમે જોઈ શકો છો, આ છે ગામની સ્કૂલ. ત્યાં હું જઈ રહ્યો છું. તો મારે અત્યારે ચાલતા ચાલતા પહેલાં ત્યાં પહોંચવાનું છે. તો ચલો, ત્યાં પહોંચીને હું તમને ગામની સ્કૂલ બતાવું.
બોરાળા ગામની પ્રાથમિક શાળાની એકદમ નજીક પહોંચી ગયો છું. આ છે બોરાળા ગામની પ્રાથમિક શાળાનો ગેટ. શાળાની બહાર જ એક વૃક્ષ આવેલું છે, જેના નીચે એકદમ છાંયડો જોવા મળે છે અને બેસવાની ખૂબ જ મજા આવે છે.
ફાઇનલી હું આવી ગયો છું સ્કૂલમાં.
ને આ છે
તો અંદરથી હું તમને ગામની સ્કૂલ બતાવીશ.
ત્યાંથી એન્ટર થઈશ અને બતાવીશ ગામની સ્કૂલ.
કિસી કા સપના હું જો આજ બન ચુકા હે.
આજુબાજુ બહુ બધા વૃક્ષો વાવેલા છે અને એકદમ વચ્ચે આ રીતે બનાવેલ છે. જ્યારે હું ગામની સ્કૂલમાં પ્રવેશ્યો ત્યારે ગામની સ્કૂલનો ગેટ ખુલ્લો હતો અને બાળકો ત્યાં રમી રહ્યા હતા અને વૃક્ષોને પાણી પાઈ રહ્યા હતા.
આ છે ગામની સ્કૂલ.
બાળકો અહીં નળમાંથી જાતે જ પાણી લઈ રહ્યા હતા અને આ ગુલાબનું વૃક્ષ અને છોડવા જે થયા છે તેમને દરરોજ પાણી આ રીતે જ તે લોકો પાઈ રહી છે. બોરાળા પ્રાથમિક શાળા અંદરથી કેવી લાગી રહી છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો હું આવી ગયો છું અંદર અને તમે જોઈ શકો છો, આ છે ગામની શાળા. ચારિત્ર જ મનુષ્યની શ્રેષ્ઠ મૂડી છે. આ રીતના બધા સુવિચારો લખેલા છે.
શું કરે, પાણી પાય?
આ બધા છોકરાઓ બધા છોડવાને પાણી પાઈ રહ્યા છે.
હાલ ઉપર.
અદ્ભુત કાર્ય કરી રહ્યા છે બધા.
ઝાડવા લીધા ને.
અને ઘણા બધા સુવિચારો લખેલા છે.
આ છે પ્રિન્સિપલનો રૂમ.
પ્રિન્સિપલનું?
ગામની શાળાના પ્રિન્સિપલનો રૂમ. ત્યારબાદ હું જઈ રહ્યો છું ફર્સ્ટ ફ્લોર પર, મતલબ પહેલા માળે.
આવું વિડીયો નહીં. આ છે યશ, બોરાળા ગામનો. હું અટક હું તારી?
બાળક જે માગે તે નહીં, એને જે ઘટે તે આપો. ક્રોધ મનુષ્યના ઉજ્જવળ ભવિષ્યને બગાડે છે. એકથી એક ચડિયાતા સુવિચારો લખેલા છે. તમારી સ્કૂલમાં કયા સુવિચારો લખેલા છે, કોમેન્ટમાં જણાવો. હવે હું પહોંચી ગયો છું ગામના ધાબા પર અને ગામના ધાબા પરથી એકદમ સરસ વ્યૂ આવી રહ્યો છે બોરાળા ગામનો.
છે સ્કૂલનું ધાબુ. બંને બાજુથી આખા ગામનો વ્યૂ દેખાય.
હવે હું યશને પૂછીશ, ગામની સ્કૂલમાં ભણતર કેવી રીતનું હોય છે, પરીક્ષા કેવી રીતે લેવામાં આવે છે અને પાસ કે ફેલ કઈ રીતે કરે છે?
કેટલામાં ભણે યાર?
ચોથું.
ચોથું?
હા.
કેવું ભણાવે?
સારું.
કેટલા આયા ત્રીજામાં?
ચોથામાં.
ત્રીજામાં કેટલા ટકાવારી કેટલી આવી?
એ હવે ખબર નહીં.
એ નહીં ખબર? ભણવા આવે તો ખબર નહીં કેટલા આયા?
અમને ન બતાવે ને.
તો બીજામાં?
બીજામાં કોઈ કોઈમાં ખબર નહીં.
એવું છે એમ?
તો તમને શું લાગી રહ્યું છે, ટકાવારી આપવી જોઈએ કે ના આપવી જોઈએ?
હાલ આવું જ છું.
અહીં બાળકોને પાસ કરવામાં આવે છે કે ફેલ કરવામાં આવે છે, પરંતુ ટકાવારી આપવામાં નથી આવતી, તો તેના વિશે તમારો મંતવ્ય જણાવો.
તો હવે હું સ્કૂલમાંથી બહાર જઈ રહ્યો છું, હવે મારા ઘરે જઈ રહ્યો છું. તમને કેવો લાગ્યો આ સ્કૂલનો રૂલ્સ?
હું તો ધીમે ધીમે ઉપડ્યો ઘર તરફ. ઘરે જ પહોંચતા મેં જોયા અમારા ફ્લેટના જૂના સભ્ય અનિલભાઈને. अभी मैं आ गया हूँ जीरा रोड रेलवे स्टेशन, क्योंकि मेरे को जाना है સાવરકુંડલા. તો હું રેલવે સ્ટેશને આવી ગયો છું.
અભી મેં મેરે ઘર કી ચાવી ભૂલ ગયા હું, તો ઘરની ચાવી લેવા માટે હું દોડી દોડીને જઈ રહ્યો છું, કારણ કે ટ્રેનનો બી ટાઈમ થઈ ગયો છે.
ક્યાંક જાતું હોય તો આવામાં બેસી જવાય આપણે.
નહીં, હજી વાર છે, લીલિયા પહોંચીશ.
એને આવું જતું હોય તો આમાં બેસી જવાય ભાઈ. દાદા કે એવું ન રાહ જોવાનું, હાલે ક્યાંક જોતો હોય તો વધારે.
આવી ગઈ છે.
હા, પણ લે 30 લે ટિકિટ, બરોબર.
હા, નાઈ રહ્યું. પપ્પા કે વિડીયો બનાવવામાં બનાવવામાં તું રહી જાય. હવે હું દોડતો દોડતો પાછો સ્ટેશને જઈશ. ટ્રેનનો ફૂલ ટાઈમ થવા આવ્યો. ભાગો. ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. ટ્રેન આવી ગઈ છે. મારે છેલ્લા ડબ્બેથી લેવાની છે ટિકિટ.
ફાઇનલી એટલું દોડીને હું ટાઈમે ટ્રેને પહોંચી ગયો છું. હવે છેલ્લા ડબ્બેથી લઈશ ટિકિટ ટીટી પાસેથી.
નામ બોલો. સંજયભાઈ.
પ્રિતેશ.
બે જાય ને.
લેવાની ટિકિટ કે ગઈ?
ટ્રેનમાં હું બેસી ગયો છું. 5 જ મિનિટમાં પહોંચી જઈશ હવે જીરા રોડથી સાવરકુંડલા. ત્યાં સુધી હું ત્યાં મામાને ફોન કરી દઉં કે મને લેવા આવે. વર્ષ 2025, બોરાળા ગામનો દિવાળી સમયનો વ્યૂ. તમને કેવો અનુભવ રહ્યો આ વર્ષે ગામડે રહેવાનો?
આવી ગયો છું. સામે જ હનુમાનજીનું મંદિર છે, હું ત્યાં ઊભો રહું છું.
સાવરકુંડલા હું પહોંચી ગયો છું હનુમાનજીના મંદિરે. રેલવેની એક્ઝેક્ટ સામે આવેલું છે આ મંદિર. સાવરકુંડલાની ગલીઓનો વ્યૂ. આ છે સાવરકુંડલા ગામની સફર. સાવરકુંડલા ગામમાં એન્ટર થતાં જ આ આઇકોનિક ગેટ આવેલો છે, જે ગામની શોભા વધારે છે. એકદમ મસ્ત ગેટ બનાવેલો છે, જેમાં વચ્ચે શ્રી કૃષ્ણ ભગવાન રાખેલ છે અને આજુબાજુ બંને બાજુ બબ્બે સિંહની પ્રતિમા રાખેલી છે. તમે જોઈ શકો છો. ગામની વાડીમાં પહોંચી ગયા છીએ. હવે વાડી બતાવીશ કે કેવી છે.
આ છે જામફળી. આ છે ગામનું એકદમ મસ્ત વેધર, એકદમ શુદ્ધ વાતાવરણ. જોઈને જ અનહદ આનંદ થાય છે. જોઈને આટલો આનંદ થાય છે તો રહેવામાં તો શું ફીલ આવતી હશે? મોજે મોજ. ઓહી, પહોંચી ગયા છું મામાના ઘરે.
હું આવી ગયો છું મારા મામાના ઘરે.
આ છે મારા મામાનો વગડો. આ છે મારા મામી, કપાસ વીણવાવાળા. કપાસ આવી ગયો છે ઘરમાં એમને. આ છે કપાસ, સફેદ સોનું. ઘરે બેઠા બેઠા એકલા હું કંટાળી રહ્યો હતો, બોર થઈ રહ્યો હતો, એટલે મેં કહ્યું ચલો હું મારી લઉં ગામનું ચક્કર. ગામના ચક્કર મારતા મારતા મેં જોઈ ઘણી બધી ગાયો અને સેલ્ફી લીધી મેં ગાયો સાથે પણ. અને ત્યાર પછી ચક્કર મારતા મારતા પણ બોર થઈ ગયો હતો, એટલે હું પાછો આવી ગયો ગામ તરફ. ગામ તરફ રવાના થયો અને ત્યાર પછી ત્યાં દેખાણું મને બાપા સીતારામ ચોક. બોલો જય બાપા સીતારામ. કંટાળીને હું પહોંચી ગયો ઘરે અને કેરમ રમવાની ચાલુ કરી દીધી.
કુકરી જ લઈ લે, ઓલી ઉડી.
હા, યુગને આવી હતી.
ના, એ કઈ નહીં આવી.
તો કોઈ નથી.
આને બે બાર કાઢી, બધા જોતો કરી કાઢી.
સમજે હું ગઈ.
લેને ફટાફટ.
ગઈ. દૂસરી, દૂસરી નહીં, તીસરી. છું નહીં જા.
ગઈ. આવ્યો જો હવે મેદાનમાં. હમણાં ભરવાના છે એને બધા.
હા.
હવે લાઈન ઉપર હલશે નહીં, પાછળ આમ નહીં મારવાનું.
હા વાહ.
હા.
હાલે.
મારા લાયક નહીં કઈ વાંધો નહીં. કેટલા
નીકળી હતી કે બહાર ગઈ હતી? એક જ નીકળી છે, તો ઉપર હતી. અહીંયા તો દે. હલાઈ દેવાની બધે. બંને નીકળેલી, બંને નીકળેલી છે. ઉપર જ હતી. પૂછ ઓલાને, પૂછ.
એની ઉપર જ હતી.
ચીટર.
તમે હવે રેડી.
બસ. બસ.
ઓલા બિચારાને લેવા દીધી ને.
નીકળી હોય તો લેવા દઈએ.
એમ.
ઓ, એ હલે જ નહીં ત્યાંથી. એમ હલાવે તો પછી વિખેર ને તો આ હમણાં કાઢી દઉં આમ.
હા, કાઢ લો, કાઢ લો, કાઢ લો.
ઉભર ઉભર, હા બસ. ના નીકળે એમ કોઈ નહીં રમવું એવું ખોટું ખોટું. સાવરકુંડલામાં નાવલીને ખૂબ સરસ રીતે સજાવેલી છે, જે આપ તમે જોઈ શકો છો. હવે હું જઈ રહ્યો છું અમદાવાદ તરફ. બસમાંથી જતા મને એકદમ સરસ નજારા જોવા મળ્યા છે. ખૂબ જ સરસ નજારો જોઈ રહ્યો છું અને માણી રહ્યો છું હું. અચાનક અમદાવાદ જવાનું કારણ એ છે કે મારે રવિવારે નોકરીએ જવાનું છે. નોકરી રવિવારે કેમ ચાલુ એનું પણ કારણ છે, કારણ કે લાભ પાંચમ રવિવારે છે, એટલે કંપનીમાં મુહૂર્ત રવિવારે કરવાનું છે. મુહૂર્ત રવિવારે છે એટલે દરેક એમ્પ્લોય, દરેક લોકોને કંપનીએ ફરજિયાત રવિવારે હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે.
એટલે હું નીકળી ગયો છું અમદાવાદ તરફ. અમદાવાદ તરફ જતાં સાળંગપુર રસ્તામાં એકદમથી બહુ બધો ટ્રાફિક જોવા મળે છે અને વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. 7 વાગી ગયા છે, 8 વાગી ગયા છે, પણ ટ્રાફિકમાં હજી સુધી પણ કોઈ જ ફેરફાર થયો નથી. આ પ્રકારે એક જ રૂટ પર બહુ જ લાંબો ટ્રાફિક જામ થઈ ગયો છે. પણ મને તો કુદરતી આ દ્રશ્ય જે વાતાવરણ નિહાળવા મળી રહ્યું હતું એ ખૂબ સુંદર લાગી રહ્યું હતું.